કોના પાપની કોને સજા? ઉદ્યોગોના પાપે તળાવમાં કેમિકલ યુક્ત પાણીથી સંખ્યાબંધ માછલાઓના મોત. હાલોલ પાવાગઢ રોડ પર સિંધવા મંદિર સામે યમુના કેનાલ પર આવેલ કેમિકલ વેસ્ટ ભંગારના ગોડાઉનમાં 3 દિવસ પહેલા હેઝાર્ડ વેસ્ટ કેમિકલના બેરલ ધોયેલું ઝેરી કેમિકલ યુક્ત પાણી યમુના કેનાલમાં છોડાતા 2 દિવસમાં કેનાલ અને ગામ તળાવમાં રહેલ હજારો માછલીઓના તડપી મોત સાથે એક બળદ એ કેનાલનું પાણી પી જતા બળદ પણ મોતને ભેટતા વિસ્તારના રહીશોમાં ભય સાથે દહેશતનો માહોલ ફેલાયો છે. ઘટનાની જાણ હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરને થતાં તેમને ઘટના અંગે જિલ્લા કલેક્ટર, ગુજરાત પોલ્યુશન બોર્ડને જાણ કરી મરેલ માછલીઓના સેમ્પલ લેવડાવી દફનાવેલ બળદને બહાર કાઢી તેનું પીએમ કરાવવાની તજવીજ હાથ ધરાઈ છે. પાલિકા દ્વારા ભંગારના ગોડાઉન માલિકને કેમિકલવાળા પીપળા કેનાલમાં ખાલી કરતા કેનાલ અને તળાવનું પાણી દૂષિત કરેલ હોય તમારા સદર ગોડાઉનની મંજૂરી, સંસ્થા નોંધણી, લાયસન્સ, જમીન માલિકીના પુરાવા, કેમિકલવાળા પીપળા રાખવા, વેચવા, ખરીદવા માટે પ્રદૂષણ બોર્ડની જરૂરી પરવાનગીઓ, લાયસન્સ સહિતના દસ્તાવેજો દિન 2માં નગરપાલિકા કચેરી રજૂ કરવા, અન્યથા તમારી સામે પર્યાવરણ પર જોખમ ઊભું કરવું, માનવજાતને જોખમ કરનાર કેમિકલના ઉપયોગ, સજીવ સૃષ્ટિ અને જૈવ વિવિધતા પર જોખમ ઊભું કરવું તથા ઇકોલોજીને પારાવાર નુકસાન પહોંચાડવાની કામગીરી સામે આકરી દંડનીય કાર્યવાહી કરવામાં આવશેનું જણાવ્યું છે. નોંધનીય બાબત છે કે પાવાગઢ રોડ હેરિટેજ હોટલથી 3 રસ્તા અને મુખ્ય પાવાગઢ રોડની બંને બાજુ ભરચક રહેણાંક વિસ્તારમાં કેમિકલ વેસ્ટ અને લાકડાના મોટા ગોડાઉન આવેલા છે. મોટાભાગના ગોડાઉનોમાં ફાયર સેફટી કે સલામતીના કોઈ જ ઉપકરણ ન હોવાથી જ્યારે પણ આગ જેવી ઘટના બને છે ત્યારે વિસ્તારના રહીશોના જીવ પડીકે બંધાઈ જાય છે અને અફડાતફડીનો માહોલ સર્જાય છે. વિસ્તારના રહીશોએ ગેરકાયદેસર ગોડાઉન સંચાલક સામે કાર્યવાહી કરવા વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પણ કોઈ જ કાર્યવાહી ન થતાં તંત્ર સામે પણ લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. ચોમાસાની સિઝનમાં માછલીનો સ્વાદ માણતા લોકો માટે બની શકે છે નુકસાન. ચોમાસાની સિઝનમાં વરસાદી પાણીનો લાભ કેટલાક ઉદ્યોગપતિઓ કેમિકલયુક્ત પાણી અને પ્રદૂષિત પાણી છોડી દેતા હોય છે, જે નજીકના તળાવ અને અન્ય તળાવોમાં જતા હોય છે, જેમાં માછીમારી કરતા માછીમારોની માછલીઓ જો કેમિકલયુક્ત પાણી આરોગે તો આ માછલી માનવજીવ માટે પણ ખતરનાક સાબિત થઈ શકે તેમ છે, જેના કારણે ચોમાસાની સિઝનમાં માછલીનો સ્વાદ માણતા લોકો માટે પણ જોખમકારક સાબિત થઈ શકે તેમ છે.
શું ઘટના બની છે?
આ કેમિકલના બેરલ ધોવાથી આવું ઘટના બની છે. આ પાવાગઢ રોડ સાંઈબાબા મંદિરની સામે ગોડાઉન છે, કાંટાની બાજુમાં. કેમિકલ રાતે 5 વાગ્યે પછી છોડે છે આ લોકો. પછી એ અમારે અહીં બધા છોરા બોરા નાના, મચ્છી એટલી મરી ગઈ છે, નાના છોકરા પણ આવી જાય છે તો ખજૂરી થાય છે. પછી અમે કેવા ગયા એને તો કે મારા હપ્તા ચાલે છે એવું બોલે છે. અને અમારો બળદ બી ઓફ થઈ ગયો છે.
અને કોતેડાનું પાણી આવે છે, એની અંદરથી એ મોટર પાઇપ લગાવેલી છે અને બેરલો ધોવે છે. પેલો શું બધે ગોધરા બી હપ્તો ચાલે છે, હાલોલ બી ચાલે છે, એવું બોલેલા એ ભાઈ ગોડાઉન વાળા. પછી આ બીજી ફેર આવું ના થવું જોઈએ, પોલીસ ફરિયાદ થવી જોઈએ.
શું નામ તારું?
મારું મહેશભાઈ રાઠવા, સનાભાઈ.
14 તારીખના રોજ યમુના કેનાલમાં દૂષિત કેમિકલ એટલે કેમિકલવાળા પીપળા ધોઈ અને કેમિકલ યમુના કેનાલમાં વહાવી અને ગામ તળાવમાં એ દૂષિત પાણી આવે એવી રીતે અમુક ઈસમોએ કાર્યવાહી કરેલ છે. તો આવા ઈસમો સામે હાલોલ નગરપાલિકાએ પોલીસ ફરિયાદ આપવાની તેમજ જીપીસીબી સાથે સંકલનમાં રહી અને આ લોકોનું સઘન ચેકિંગ કરી અને તેમની પાસે તેમની માલિકીના અને જે કોઈ પુરાવા હોય તે બધું માંગવાની આજે નોટિસ આપવામાં આવેલી છે. અને આ બાબતની જાણ કલેક્ટર સાહેબને પણ લેખિતમાં કરવામાં આવેલ છે અને આવા ઈસમો સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવનાર છે. તેમજ પોલીસ ફરિયાદ કરી અને તેમને આવા કૃત્ય માટે થઈને આકરામાં આકરી સજા થાય તેવો પ્રયત્ન કરવામાં આવશે.
આ દૂષિત પાણીથી શું થયું છે?
આ દૂષિત પાણીથી માછલીઓ મરી ગઈ છે અને એ જે જ્યાં આવ્યું છે ગોડાઉન ત્યાં નજીકમાં કોઈ આદિવાસી ભાઈના બળદ પણ મરી ગયા છે એવું પણ ધ્યાનમાં આવેલ છે.
આપનું નામ?
હિરલ ઠાકર, ચીફ ઓફિસર, હાલોલ નગરપાલિકા.
રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.